Navsari S T depot ખાતે Navsari જિલ્લા પોલીસ દ્વારા એસટી ડ્રાઈવરોને ટ્રાફિકના નિયમો બાબતે વિસ્તૃત માહિતી તેમજ ટ્રાફિકના નિયમોના પાલન વિશે વિસ્તૃત સમજ આપવા માટેના એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Navsari ખાતે આવેલા એસટી ડેપો ખાતે આજ રોજ પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ ટ્રાફિક શાખા દ્વારા Navsari એસટી ડેપોના ડ્રાઈવરો અને ડેપો મેનેજર સાથે રહી ડ્રાઈવરોને ટ્રાફિકને લગતા નિયમો માટેની જાણકારી આપવામાં આવી હતી. તેમાં સિટીમાં કઈ રીતે બસો ચલાવવી અને હાઈવે પર પહેલી લાઇનમાં બસો નહીં ચલાવવી અને હાઈવે પર નિયમોનું કઈ રીતે પાલન કરવું તેની માહિતી આપવામાં આવી હતી. વધુમાં ટ્રાફિક પીએસઆઈ પીજી ડાવરા દ્વારા ડ્રાઈવરો દ્વારા અનેકવાર બસો ચલાવતી વખતે સીટ બેલ્ટ નહીં મારવા કે પછી મોબાઈલ પર વાતો કરવામાં આવતી હોય છે અને તેના વિડીયો પણ વાયરલ થતા હોય છે, તે અંતર્ગત ડ્રાઈવરો પર કાયદેસરની કાર્યવાહી ક્યાં તો પછી દંડનીય કાર્યવાહી થઈ શકે તેની માહિતી પણ આપી હતી. ત્યારે બસોમાં ફાયરની સેફટી કે પછી મેડિકલ કીટ ન હોય તો શું થઈ શકે તેની વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા સેમિનારમાં જણાવવામાં આવ્યું હતું કે ડ્રાઈવરો દ્વારા આવા નિયમોનું પાલન નહીં કરવામાં આવે તો દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે કેટલાક ડ્રાઈવરો કેફી પદાર્થ પીને ગાડી ચલાવતા હોય છે, તેના પર પણ કાર્યવાહી થઈ શકે છે અને સસ્પેન્ડ પણ થઈ શકે છે, તે વિશે પણ સમજ આપી હતી. ત્યારે સેમિનાર બાદ પણ એસટી ડેપોમાં કેટલાક બસ ડ્રાઈવરો બોધપાઠ લીધો ન હોય તેવા દ્રશ્યો એનટીસી ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા.
આજરોજ પીજી પાવર જિલ્લા પોલીસ અધિકારી દ્વારા Navsari કેન્દ્ર ખાતે અકસ્માત નિવારવા સાવચેતીના પગલાંના ભાગરૂપે જે મિટિંગનું આયોજન કર્યું છે, તેમાં ટ્રાફિકોનું પાલન કરવા માટે કર્મચારીઓને સુનિશ્ચિત કર્યા છે કે અકસ્માત ન થાય, શહેરી વિસ્તારમાં વાહનો ગતિ મર્યાદામાં હંકારવા, બિન બિનઅધિકૃત પીણાનું સેવન કરવું નહીં, મોબાઈલ ઉપર ચાલુ ફરજે વાતો કરવી નહીં, આ બાબતે ચર્ચાઓ કરી છે. એક્સપ્રેસ હાઈવે નંબર અડતાલીસ ફર્સ્ટ લાઇનની અંદર અમારા નિગમ દ્વારા જે ગતિ મર્યાદા નક્કી કરવામાં આવેલી છે એ પ્રમાણે ટ્રાફિકને ધ્યાનમાં લઈ કર્મચારીઓ પોતાનું વાહન ગતિ મર્યાદામાં હંકારે છે. સીટ બેલ્ટ અવશ્ય લગાવવા માટે અવારનવાર કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે. કર્મચારીઓને સૂચના રજિસ્ટરમાં સહીઓ આપવા મેળવવામાં આવી છે અને કાયદાનું પાલન સાહેબ થાય જ છે એમ.
Bureau report, N T C News, Navsari.